તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આવી ગયો વિપુલ ને બાજુમાં જે આપણે દુકાનનું તમને વાત કરી હતી કે તમે જોઈ જ લો કે કોઈ કહેવાનું તો બીજું આવતું જ નહીં દાદુ, જેમ કે રમકડાની દુકાન આપણે ચાલુ થાય છે.
અને આપણે
કરણસિંહ બે આવી ગયા.
આ દુકાન સંભાળશે કારણ રમેકડું.
કરણ એ કરણ વખત તાકજે
એચકે ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો કશો વાંધો નહીં, એ કરી દેજો, કરજો બસ.
આ તો કરજો કરજો, તું કરી દે લે, આપણે શાંતિ રાખ ને.
તાણી આખો તો હું ચેનલમાં ગોડો થઈ ગયો એ.
એચકે ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
એટલે કરણને જાજુ બોલવું ના પડે એટલે મને હેરાન કરે છે, કેમ કે બીજું કોઈ બોલવા માંગતો નહીં.
ત્રીસ હજાર ભરાતું નહીં.
માર ધર્મ વાનો હટે ટેલીમાં બધા
અને ટેલી કરણ જો આપણે તમને પહેલાં દુકાન બતાવી દઈએ. હાલ ગોઠવવાનું કામ ચાલુ જ છે.
દુકાનની શોપ કે યાર, કાલનું હું તને બોલું કે તું શોપ કે દુકાન નહીં કહેવાની, શોપ દુકાન નહીં કહેવાની, એ શોપિંગ કહેવાનું અને શોપ કહેવાની, અને આ બાજુ પાર્લર કહેવાનું.
શોપ નહીં કહેવાની, અમારે એવડી મોટી શોપિંગ છે ને તો અમે દુકાન જ કહીએ. ના, અમારે શોપ નહીં કહે, અમારે નહીં કહેવું, પણ અમે એ દુકાન જ કહીએ. આ જો કી શોપ કેવી હોય ને,
બધું યાર તમે તમે પેલા જીનાઈ કે મફુ કાકાનું આ જીની દુકાન
આ તો જેની દુકાન શું કહેવાય તાન ગેડા શું કહેવાય? આપણે શોપ કહેવાય
તો કે સ્ટુડિયો દુકાન કેવું?
ના, એ તો અલગ આવે,
એ અલગ વસ્તુ.
એ અલગ વસ્તુ હોય.
એવું વસ્તુ
તો ભાઈ આપણે સ્પેશિયલ અમદાવાદથી આવ્યા છે ગોઠવવા માટે, કેમ કે અમને તો આ બધું ફાવતું નહોતું.
એ હાય. અમાર બધા તા- મા- મને લાગે તને ફોલો કરી દેવું પડશે લાગે.
હા, કરી દેજો ફોલો તમે તારે.
તો મેં તો આઈડી મને કેમ હું ડાયરેક્ટ વોટ્સઅપ કે રિક્વેસ્ટ શેર કર.
આ તો મને બંધાય
તમે બધા ડીકે ઓફિશિયલ સર્ચ કરજો એટલે યુટ્યુબની અંદર આવી જાય.
આવી જાય.
હા, આવી જાય.
ત્યાં ઉતાવળ કરીએ
હમ કાલ ઓપનિંગ હે ને આપણે આજે કાલે તો કાલે વાનું ઓપનિંગ છે, એટલે આપણે જે આ કટ લીધો એની પાછળ મિલશું.
ખબર નહીં
પહેલા વિડીયોના પહેલા નહીં મિલીએ, જેમ કે કાલ તો આખું લોકેશન અલગ હશે, જેમ કે ઓમો યુઝ ના કરાય આપણે. કારણ કે જો એ ચિંતામાં હોય છે કે એવું ચિંતામાં હોય, મને જાનનો હું વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને અરે ટેન્શન મરી.
થાક લાગે.
મને બહુ રીની સરજી, મને ભાઈ મને બહુ રીની સરજી લે તમારું ઉપર.
હે એટલે હું ટેન્શન તમને મને તો કહો
ટેન્શન ના હોય યાર, ટેન્શન તમારું જ છે. મેં તમે જ મારા ટેન્શન થઈને ઉભા હો તારે ના નહીં, એક ટેન્શન આવી બેઠું
ચમ.
સેલ વાળા તો જ લઈ લો બધા.
પચાસ ટકા ટેન્શન આવે, પચાસ ટકા ટેન્શન આવે, એમ કરીને સો ટકા ટેન્શન થયું મારે. શું કરવાનું?
તો જો ગોઠવવાનું ચાલો.
એ ભાઈ દિલા, આ બતાય, આ બતાય કૃષ્ણ ભગવાન આપણે, કારણ કે આપણે હું બે શબ્દ બોલું, કારણ કે આપણે બાળકો માટેના રમકડા છે, બરાબર?
જય દ્વારકાધીશ. હા હા,
કેમ કે મસ્ત મસ્ત જેવા જોવું એવા રમકડા છે અને એ માટે આપણે બાલકૃષ્ણ જ રાખ્યા છે.
બરોબર,
જો બરાબર, જય શ્રી કૃષ્ણ કમેન્ટ કરી દેજો.
જોરદાર ફોટો લગાયો ખરેખર.
એટલે એક વસ્તુ બતાવું, જો ખાલી છોકરાના ગમે તે જો તો મોઢા પર સ્માઈલ આવશે.
હા,
કલર કાચો છે.
અમારા ઈલુ માટે લઈ જાઓ, આગળ રોરા રોરા કરજે, પીયુ માટે લઈ જાઓ.
આ પીવડી માટે, પીવડી માટે વાય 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 પ્રેસ કર કઈ
અવાજ બહુ ધીમો લે.
બરાબર, થોડો વધારે
ચીયુ પાવર થઈ રહ્યા છે. હા, અવાજ આવ્યો, અવાજ આવ્યો.
મારે ભેગું
ભાઈ, વધારે એટલું વધારે અવાજ આવે.
હમ
ના ભાઈ, આપણે ના હોઈએ તો.
શું વાત થઈ?
જોડે
માઈ આવ્યો, માઈ
હા ઉતરાય તો વાંધો નહીં.
મારી તો આવી જાય ત્યાંની.
માહી માહી
માઈ
એ માહી
ઈ બાઈક વાળો,
માઈ ઈ બાઈક વાળો નહીં એટલે.
આપણો એ માહી
માહી ઈ બાઈક વાળો.
હમ હા,
મારો ભાઈ મારો વજન ઉપાડવા વાપરે પણ વાઈટ છે યાર.
વાતો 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 પણ હું હું વાત કરું હું મોટો બધું ના
તો આપણે એન્ટિક એન્ટિક વસ્તુમાં રમકડા લાયા છો, તો દરેક ચાહક મિત્રો આવી જજો. એસબી શોપિંગના નીચે જ ને હરીફા ચા પાર્લરની બાજુમાં જ આ દુકાન છે, તો જરૂર આવજો. અને નાસ્તો કરવો હોય તો બાજુમાં મંચુરિયન છે આપણા ભાઈનું, તો નાસ્તો પણ થઈ જાય,
વાહ, હવે આવે ને ઘણી ઘણી શોપિંગ થઈ જાય તમારે.
ઘણી ખરી શોપિંગ થઈ જાય તમારે. તો આ જો આપણે એક બુકિંગ કરાવી દીધું હાલથી આપણે આપણા ભોણા માટે, તો આ છે આપણા ભોણા માટે
અત્યાર સેવાનું નક્કી કરી
અને વિવાદની સૃષ્ટિ માટે શું રાખ્યું?
અત્યારથી આપણે બુકિંગ કરી નાખ્યું. હે બસ આ બુકિંગ કરાવીએ તો હવે વિપુલ શું બુકિંગ કરાવીએ આપણને ખબર નહીં, જેમ કે ભાવેશના હા
સૃષ્ટિ માટે મારે આવી જ રાખવાનું, આવી જ રાખવાનું.
ભાવેશની નાની બેબલી માટે
આ બેબલી માટે લઈ જાઓ તો લઈ જાજો, બેસ્ટ સૌથી, કેમ કે અમુક હુઈ રહે ને તો એને તકલીફ ના પડે, બેસી રહે તો, કેમ કે આ વસ્તુ સારું હોય.
આ કાલે કેટલી વાર થા?
તો આપણે તો બુકિંગ કરી નાખ્યું અને ચાહક મિત્રો તમારે જોતા હોય કોઈ નાના બાળકો માટે તો જરૂરથી આવજો.
એ જુદા નાની બે મિનિટ પેલા
ને આ દુકાનનું નામ છે તો આપણે કરણસિંહ જણાવી દઈએ. કરણસિંહ, શું નામ છે દુકાનનું નામ?
માહી એસબી ટોય.
એસબી ટોયઝ. તો એસબી ટોયઝ, એસબી શોપિંગ ને હરીબા ચા પાર્લર ને એસબી ઈ બાઇક, આ ચાર વસ્તુ આ જગ્યા પર જ છે, તો જરૂરથી આવજો એકદમ. ને ફરી વાર એકવાર રમકડાની દુકાનમાં આવી ગયા અને કરણભાઈને પૂછી લઈએ કેટલા કોમ આવ્યું. કેટલા આવ્યું ભાઈ કરણસિંહ કોમ?
તમારા દોરા ફૂટેલા નહીં દેખાતું?
ના ના, મને દેખાતું નહીં.
નજર હોમે બધું કોમ ચાલે હે, તો વારંવાર આવીને ભાઈ પૂછે કે કોમ આવ્યું કોમ આવ્યું.
હા, એમાં તમારે પૂછવું પડે ને કે ભાઈ જેટલું ટેલીનું કામ થયું ને જેટલું લગાવ્યું ને કઈ રીતનું કામ કર્યું, લીટર કરે એટલું કામ થયું ને.
આ લે આ લેટા કરે એટલું થયું.
તો આપણે જોઈ લો આટલે કોમ આવ્યું છે ને બસ આટલી આઈટમ આપણે ગોઠવાઈ ગઈ છે ને જોરદાર ગોઠવ્યું છે. ને અમે ગોઠવ્યું હોત ને તો વસ્તુ અમને જાળોત જ નહીં, કેમ કે બિલકુલ ના જાળોત.
હવે કરણ તો કરણ તો આખો દાડો રમકડો જ કેમ રહે?
રમકડું રમકડું જ વેચશે હવે.
રમે જ આવે એટલો એટલો.
લો, આપી દે, એટીએમ લઈ લે. આગળ આપી. આ બોક્સ વાળી આઈટમ આપ, લગન લઈ લો.
હા યાર, ઇધર આ, ઇધર આ,
અરે પેલું લેપટોપ લઈ લો.
ઓપનિંગ નું કહી દેજે આપણે.
ઇધર આ. હા હો, ઓપનિંગ કહી દીધું.
ઓપનિંગ નું કહી દેજે. ઓપનિંગ નું કહી દેજે.
લઈ લે.
તો ચલો આપણે પૂરું લોકેશન કમ્પ્લીટ થઈ જાય પછી ફરીથી એક કટ લઈ રહીએ ને તમને જે આપણે જ્યારે ઓપનિંગ કરવાની તારીખ પણ તમને કહી દઈએ.
બોક્સ વાળી આઈટમ
તો ફરી એકવાર આપણે આવી ગયા હો રમકડાની દુકાનમાં અને કરણભાઈ ફેરથી કાયા જાય, જેમ કે આપણે આખો દિવસ આપણે આ જગ્યા પર જ વિડીયો બનાવ્યો, તો એમણે નહીં બતાવે, જેમ કે આખો દાડો નહીં બતાવ્યો તો કરવા કાયા તો જેમ કે એમનું કામ પટાવવા દો. તો આપણે થોડું કામ બીજું લાગી ગયું હોય કે બીજું ડેકોરેશન કરી નાખ્યું, તો તમને એ પણ બતાવી દઉં.
દરેક પ્રકારના રમકડા, ચાર્જિંગ વાળા, સેલ વાળા, રિમોટ વાળા, ડોલ, રમતી ડોલ, ઘર, તો આ પેલા આપડા બનાવવાના શું કહેવાય?
હા, શું કહેવાય
બ્લોક ગેમ, બ્લોક ગેમ.
અરે અરે અરે
એમ નહીં, પેલી ગેમ હતી ને, પેલી ગેમ શું કહેવાય તમે લાયા હતા પેલા ચોપડી વાળી હતી ને,
ગેમો ઘણી બધી. અને
Study book, laptop,
Gujarat Gujarati Gujarati business
હરીશભાઈ, આ કેવી રીતે આજ મારા
business, વેપાર શાસ્ત્રી.
વેપાર વેપાર તમે કહી દો એટલે ખબર પડશે, અમને ખબર નહીં પડતી એમાં.
મજા છે.
જો જો એમાં આપણા જોડે જો ઇંગ્લિશ લર્ન પર છે, જે આપણે એબીસીડી બોલે, એમાં નાની મોટી
જણાવવાડો હવે. હમ
લેપટોપ
સાઈઝ પણ તમને મળી જશે. એમાં laptop, study book, musical playmat જે ભાઈના હાથમાં છે એ, બોક્સિંગ કીટ પણ આપણી જોડે અવેલેબલ છે.
હમ હા, તો બોક્સિંગ કરવી તો લઈ જાજો જરૂરથી.
હા, પ્લસ એના પછી આપણા અનબ્રેકેબલ જે ટોયઝ આવે એમાં આપણે લાઇટ મ્યુઝિક વાળી એમ્બ્યુલન્સ લાવ્યા છીએ, ટ્રેક્ટર લાવ્યા છીએ, બસ પણ લાવ્યા છીએ અને ડિફેન્ડર કાર પણ આવી છે ઘણી બધી.
હા, આ ડિફેન્ડર થાર રોક્સ જોતી હોય તો પણ લઈ જાજો.
એના સિવાય પછી બીજી બધી જુઓ તો લાખ રૂપિયાનો ગલ્લો પણ આપણે લાવ્યા છીએ, અવેલેબલ જ છે આપણી શોપ.
એ મને આલી દેજો, લાખ રૂપિયા પૂરા થાય પછી આ મિલી જાય.
ઓકે,
શું નામ એનું?
ડોલ હાઉસ, ડોલ કે કોઈ જોઈતું હોય તો એ પણ અવેલેબલ છે આપણી જોડે.
હા, તો ટોટલી સામાન જોવો લાગી ગયો હોય ને. બસ આમાં કાવા બાકી છે, જેમ કે ટેલીનું કામ ચાલુ જ છે, પણ આપણે શોપિંગ ઉપર શોપિંગ પણ આપણે ચાલુ જ છે મોડાવજી આજે, જેમ કે ઉપર એ કામકાજ ચાલુ જ છે થોડું ઘણું, ને નીચે આપણે ટેલીનું કામ ચાલુ જ છે. ને જો ખાસ તો આ બોક્સિંગ ખાસ કરીને લઈ જાજો, જેમ કે કરણભાઈ તો આજ લઈ જાય, જેમ કે મારાથી કંટાળ્યા એટલે બોક્સિંગ જ રમવાના જ રે એના પર જ કાઢવાની છે. કેટલું કામ બાકી હવે આજના જેમ?
દસ અગિયાર વાગશે, અગિયાર અગિયારે વાગે ને બારે વાગે.
દસ અગિયાર વાગશે. તો અમારે અગિયાર વાગે આજે કપડાં હાલવાના છે, જે મહેસાણાથી આખો સ્ટાફ છે, ચાલીસથી પિસ્તાલીસ જણા સ્ટાફ લઈને આવે છે કપડાં ખરીદવા માટે. તો અમે પણ અહીં હાજર જ છીએ આજે.
એ લોકો
તો ચલો આપણે ફરીથી એકવાર જઈએ શોપિંગ ઉપર. ને શોપિંગ તો લગભગ હું હવારનો ગયો, પણ જે એક કટ નહીં લીધો, જેમ કે ગરાગીના કારણથી, જેમ કે આજે છે રવિવાર તો ઘણું ટ્રાફિક હતું, એના કારણે આપણે કોઈ વિડીયો બનાવ્યો નહીં. તો હવે ઉપર જઈને થોડો ઘણો વિડીયો બનાવી દઈએ, જેમ કે બળુભા ને આપણા ભરતસિંહ ને અભિક ને બધા હોય જ હતા, ને આ બી હરિભાજ્યા હોય છે, તો બધા ઉપર ભેગા થયા. તો ચલો આપણે હવે શોપિંગ ઉપર જઈએ ને વાઘુબા પણ આવી ગયા.
કાલે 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 કાલે
તો ચલો,
એટલે આપણે
તો આપણે ટીંગુ આવ્યો છે રીલ બનાવવા ને એક ડાયલોગ યાદ કર્યો હોય પણ બોલી નહીં કહેતો, પણ આપણે ટ્રાય કરાવી લઈએ આપણે વ્લોગમાં ટ્રાય કરવી છે.
પણ આકાશ કોણ ખબર?
નામ લેવડાવ્યું મને.
આવા રમકડા ન મળે તમને ચોય તો આવી જાઓ એસબી શોપિંગ.
શું લે?
ટોયઝ ટોય ટોયઝ ફેરથી બોલ
આવા રમકડા નહીં મળે ચોય અને જોતા હોય તો આવી જો એસબી ટોયઝ.
હાલો, હા,
આવા રમકડા ચોય,
કાલે તો બહાર જ છું. હું હતું
નહીં મળે ચોય
તું સમજાવી પેલા ભાઈ એકદમ.
આવા રમકડા
અને જો
આપણે તો બપોરે તો આવી જાય ને.
નહીં મળે ચોય.
અને જોતા હોય તો આવી જો એસબી ટોયઝ.
બપોરે તો મળી જઈશ. શું હતું કહો?
જોતા હોય તો આવી જાઓ.
સાંજે
એસબી ટોયઝ
હરીજી
બોલ
તો સવારે વહેલા આવી જાઉં
હરીજી આયા જો.
બોલ
હો ને.
બોલે, ઓય બેઠો બેઠો બોલ.
આવા રમકડા ન મળે ચોય
ચોય આવી જો એસબી ટોયઝ,
નહીં, આવા રમકડા ન મળે, જોઈતા હોય તો આવી જાય.
તો આવી જાઓ એસબી ટોય.
જોતા હો તો આવી જાઓ.
આવા રમકડા ન મળે ચોય અને જોતા હોય તો આવી જાઓ એસબી ટોય.
જોરદાર જોરદાર આ રીતે.
કમ્પ્લીટ.
દિલા
તો ફરી એકવાર આપણે આવી ગયા રમકડાની દુકાન પર. તો આપણે તમને કાલે
અરે શોપ કે યાર, રોજ રોજ કેટલું કહેવાનું?
શોપ આપણે કહેવાના જ નહીં, દુકાન જ કહેવાના. દુકાન દુકાન ઉપર આવી ગયા તો તમને ડેકોરેશન જે ગોઠવ્યું છે બતાવી દઉં પહેલાં, જેમ કે કાલે અડધું કામ બાકી હતું, એના કારણથી આપણે પૂરો વિડીયો નહોતો બનાવ્યો.
એટલે થોડી તો રિસ્પેક્ટ કરો.
પણ આજે આપણે આવી ગયા દિવસે, તો દિવસે તમને બતાવી દઈએ વ્યૂ આપણી દુકાનનો.
Children's toy store,
તો પહેલાં આવું કહેવાય,
children's toy store.
એને દિલો એ વચ્ચે બેઠો દિલો
જો અલા ગુલી ગયો.
એટલે એમ નહીં,
જોઈ લો.
એમ નહીં, એટલે આ પિક્ચરમાં હું તો હતો જ નહીં.
ઉગલી ઉગલી પિચકા ફરક
આ પિક્ચરમાં હું તો હતો જ નહીં. આ પિક્ચરમાં હું તો હતો જ નહીં. એટલે મને આજે જ ઉઘેડો
એટલે એવું નહીં, આ તમે જોયો ને પેલા એટલે ખબર પડી મને.
એ ઉપર આવ્યો સોના માટે આવે નહીં.
આના માટે આવે,
હું તો સમજાવું લે કોઈ.
મારા જેવો હજુ આવ્યો નહીં. આજુ આ ગેડો હોય, આરો વિપો હોય, હજુ મારા જેવો મોટો ગોટો લાવવાનો હોય.
આના માટે આવે.
લાઈટમાં દિલો આવ્યો, દિલો આવ્યો, દિલો આવ્યો, દિલો.
તો જોઈ લો ઉપર teddy bed, teddy bed, teddy bed ને જોઈ લો તમે ખાલી. આવું કહેવાય ટેડી બેડ કહેવાય, શું કહેવાય એને?
શું કે શું કે પેલું ટેડી?
શું કહેવાય? એટલે હું એ ભૂલી ગયો યાર.
એ ટેડી બિયર જ કહેવાય.
ટેડી બિયર, બિયર કહેવાય એ ખબર નહીં આપણે.
હા,
આ રમકડા આપણે આવી ખબર થોડી હોય તાણ કોઈ ન. કરણસિંહ મૂડમો નહીં હોના રે એનું મૂડ હવે મૂડ જ નહીં હોય.
એ દિલા, દિલા આ રહી.
તો ફરી એકવાર આપણે તમને બતાવી દીધા જે રમકડા ગોઠવાઈ ગયા છે ને. હવે આપણે કરણસિંહ એડ્રેસ બોલી દે. તો કરણસિંહ એડ્રેસ બોલી દો આપણે આ જગ્યાનું. તો ચાહક મિત્રોને ખરીદી કરવી હોય તો આ જગ્યા પર આવી જાય.
અને જય માતાજી મિત્રો, બીજી ખાસ વાત કે આ કટ અમે વગડ કે
જોજે વિડીયો ચાલુ રાખી, વિડીયો ચાલુ,
તો બીજી ખાસ વાત કે એચકે ઓફિશિયલ
એ કેમેરો
વિડીયો ચાલુ,
પાટણ
ચાલુ હોય ને આજુ.
કેમેરા ચાલુ.
ચાલુ ચાલુ તો એચકે
હા
તો જય માતાજી મિત્રો, બીજી ખાસ વાત કે આ કટ અમે પહેલા લઈ ચૂક્યા હતા, પણ કેમેરો બંધ હતો એટલે ફરીથી રીકટ કર્યો છે.
ઓફિશિયલ પાટણ
તો શું કેવું,
ના, ખરેખર એનું ચેનલનું નામ બોલ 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 કરે, આપણે કોઈ ના પાડી.
એચકે ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હા બોલ, હવે એડ્રેસ બોલી દે.
તો આપણું એડ્રેસ છે હરીબા પાર્લરના બાજુમાં એક્ઝેક્ટ એસબી શોપિંગના નીચે, એસબી ચોકડી, ફાઈવ એલપી ભવન જોડે,
હમ હમ
પાટણ સિદ્ધપુર
હંસાપુર ગામ, પાટણ સિદ્ધપુર હાઈવે, તાલુકો જિલ્લો પાટણ, એસબી ટોયઝ,
હમ S B
અને રાજ્ય ગુજરાત, દેશ ભારત.
રાજ્ય ગુજરાત ને ઇન્ડિયા ભારત.
ઇન્ડિયા ભારત ને અમે રહીએ હે વ્રજ એલિન્સિયા. એ ભૂલી ગયા, વ્રજ એલિન્સિયા કોમ્પ્લેક્સમાં જ છીએ ને હાલ તો.
એ એકડ નહીં જતા યાર. વ્રજ
એલિન્સિયા તને નહીં ખબર હોય, તને ખબર હતી?
એ તમે નેકળો તો સાફ
આ લખેલું રહ્યું આગળ મોટા અક્ષરે, ખબર છે બાજુ છે.
ઓય ઓય તમે તમે નેકળો પણ સાફ સફાઈ થાય વખત.
આ તો કર્યું કર કે કોઈ નહીં.
પણ વ્રજ એલેન્સિયા નહીં, વ્રજ વેલેન્સિયા હતું પણ કાઢ નાખ.
વેલેન્સિયા એવું એમ તો આપણને ખબર નહીં. એ નામ થોડું અટકળ પટકળ ટટકળ ને સટકળ છે એટલે આપણને ખબર નહીં પડતી.
બસ, પણ હવે હું લેલા કર, પટી ગયું, એન્ડ આવી ગયો.
એની ઇમ્પ્રેશન જોરદાર એમ.
મને તો બહુ
બહુ રી ચડાવે છે કે અમે યાર રોજ હવે રી ચડાવવા આવી જવું હોય. જેમ કે ફરી એકવાર આપણે આવી ગયા એસબી ટોયઝમાં ને આપણે થોડી ઘણી વસ્તુ બાકી રહી ગઈ હતી બતાવવાની.
સરસ લાગે, સરસ.
મને ખબર નથી કે બીજી વસ્તુ હોય, એટલે ફેરથી બતાવવા આપણે આવી ગયા હોય ને. નાઇટના વાગ્યા છે બાર ને કારણ હમો જપતો નહીં.
નાઇટના ની રાતના, રાતના બાર,
નાઈટના નહીં, રાતના.
ના, નાઇટના, હા તો રાતના દુકાન જ કહેવાય ને.
રાતના લ્યા. અને દુકાનની કહેવાની, શોપ કહેવાની.
કમેન્ટ કરી હતી ચાહક મિત્રો કે દુકાન જ કહેવાય, દુકાન દુકાન જ કહેવાય.
ના ના, શોપ જ કહેવાની,
શોપ વસ્તુ હને કહેવાય, આખી અલગ આવે. ના, શોપિંગ તો ઉપર હતું એ તારે મગજ શોપિંગ
શોપિંગ કે શોપિંગ,
ટોય શોપ, ટોય શોપ કહેવાની.
ના, મારા દુકાન જ
આ શોપિંગ નહીં.
ના,
કેવી છે. તો આપણે દુકાનમાં આવી ગયા હ ને કરણસિંહ જો
ગલ્લો કે એના કરતી તો
ગલ્લો કહેવાય, ગલ્લો જો પેલો પૈસા નાખવાના આવે ને એ ગલ્લો કહેવાય.
મને તારો રીસ ચડે
તો હું હું વસ્તુ નવી આવી તમને બતાવી દઉં.
રી ચડી, રી ચડીને તને
એ ભાઈ સાઈડ પર જો આ વસ્તુ આપણે નથી બતાવી, આ નવી આવી છે.
આ ડોલને બકા
આના ફુગ્ગા આ જો
ચિયા ફુગ્ગા, ફુગ્ગા
એટલે ફુગ્ગા હજી ફૂલાય ને
એ મહેમાન વાળો પૂછતું નહીં યાર, કેવું બોલાવાનું.
ના, વાના વાનાથી કોઈ થતું નહીં. જો ના પેલું
આવું ના કર યાર.
ઓ વાહ,
સાયકલ ના ટાયર લગાયા બતાવી દો ભાઈ.
બાર બોર્ડ લગાવ્યું છે એ પણ તમને બતાવી દઈએ. બોર્ડ એ દિવસે લગાવેલું નતું. લગભગ આપણે બે ત્રણ દિવસથી આ વિડીયો ભેગો કર્યો, તાણી બન્યો. લગભગ ત્રણ દિવસથી કોમ ચાલુ છે ગોઠવવાનું. તો પહેલા તમને વસ્તુ બતાવી દઉં કે નવી વસ્તુ એ હું એડ કરી. તો જો આ બધું નવું વસ્તુ આવ્યું છે અત્યારે. ને એક ટેબલ બહાર છે તો એ બહાર પણ બતાવી દઉં તમને. કારણ ખાને વગર સાઈડમાં રાખીએ. તો બહારનું બોર્ડ પણ તમને બતાવી દઉં. તો આપણે ટોટલી કોમ આપણે બતાવી દીધું ને કાલે છે આપણે ઓપનિંગ. તો ઓપનિંગ પહેલાં આપણે આ વિડીયો મૂકી દેવું, જેમ કે ઓપનિંગનો વિડીયો આપણે અલગ મેળશું, પાછો એ અલગ આવશે ને આ એ અલગ આવશે. આપણને ભાઈ બતાવે છે જેમ કે થાર લાયા છે રોક્સ, તો લગભગ ચાર્જિંગ વાળું છે.
તમે તો રોક્સ ના લાય પણ તો હવે બતા
અમે થાર રોક્સ નહીં લાયા, પણ અત્યારે થાર રોક્સ જોવા બેઠા હોય, જેમ કે આપણે સ્કોર્પિયો લાવી દીધી છે. પણ કશું વાંધો નહીં, આ થાર રોક્સ આપણે ચલાવી લઈએ. જો ભાઈ ઓપનિંગ થયા ભાઈ, આગળ પેલું રાખો તો ખરા, રિબિંગ
હા, બધા હોય રાખો.
Happy
કાપી નહીં.
ના ના, happy birthday આપણે કાલ કરશું.
birthday to
ખરા હેપી બર્થડે ગાય કનો હેપી બર્થડે ભાઈ.
happy birthday dear Karanbhai.
હા તું કોપી ના હાલતો,
ડિસમિસ આવે.
કોપી નહીં આવે ને
બે મિનિટ આ બંધ કરો થોડી વાર.
Dismiss તો આપણે નહીં,
આપણા સેલ નાખવાના અંદર બાકી છે આમાં.
આમો હા તો નાખી દો.
પણ આપણે શું ડિસમિસ નહીં
ડિસમિસ આ પછી ડિસમિસ લે.
ડિસમિસ ના આવે હું ખોલી લાલું, એ તો હું કારીગર, એ તો આઠ વાર કોમ કર્યું આપણે એનું બરોબર.
કરી કે છે.
તો થારોક્સ દોડવા લાગી હે.
હા, આડી અવડી બહુ જ આયા તો. આય આય આય. કારણ તમને જેવું લાગ્યું?
બહાર લઈ લે, બહાર લઈ લે, મજા આવશે.
મને તો દિલા તારા પર બહુ રીસ આવે.
એ બહાર લઈ લે, બહાર મજા આવશે, બહાર લઈ લે.
તો બહાર જોવા જઈએ. ચલો આપણે બહાર થાર રોક ચલાવીને આવીએ, કેમ કે સ્કોર્પિયો તો બહુ ચલાવીએ, પણ આજે રમકડાની આપણે થાર રોક ચલાવી લઈએ.
એ પેલું હેલિકોપ્ટર લેતો
ભય ના જાય એટલી વાર રાખજો. જો
આ ભૂલે જ જવા દઈએ ને.
તો ભય આમ દોડાવો. થાર રોક છે.
આ રોક છે.
હા,
હા, રોક્સ દોડા છે.
હા,
પેલી બાજુ પાછી રાખો, એ પેલી કાચ બાજુ જવા દો, કાચ બાજુ પેલા કાચ.
પાછી જવા દે,
બરોબર, હું કહું એટલે.
બહાર નહીં ભાગવા છે ભાઈ.
હા, હું કહું એટલે. હા,
ઉડાડો હવે.
ઉડાડ છે તો ઉપર જતું રે, પાછું નહીં આવે,
ના તો નહીં ઉડાડું તો પછી આ ઉપર આપણે લાઇટિંગ કરેલું હોય પાછું નહીં આવે.
પાછું નહીં એટલે રિમોટ
આપણે ખાલી પોખે બતાવી દઈએ આ વિમાન છે. કોઈને પણ ખરીદી કરવી હોય તો
વિમાન નહીં, હેલિકોપ્ટર.
શું કહેવાય આ હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર કહેવાય એને.
હેલિકોપ્ટર સોંગ હે ને કોક ગાજે.
લે પકડ,
મેં નિકલા હેલિકોપ્ટર લે કે હીરો.
ના ઉડી જાય ભાઈ, આપણે લેવા દોડવું પડે.
ના ના નહીં જાવ, ના ઉપર જાય, વેટાઈ જાય, તૂટી જાય ખોટું. અલા ભાઈ અમારે પેલા હમણાં તાણી મુહૂર્ત નહીં કરવું એવી રીત.
ના, નહીં લઈ જવા દેવું. હમણાં મુહૂર્તમાં એવું નહીં કરું.
તો આપણે હવે થાર રોક ચલાવવા જઈએ, ઘડી ઘડી ચલાવી પછી વળી આપણે કોઈ નવી આઈટમ લાવી હોય તો એને પણ ટેસ્ટ કરી લઈએ. તો એક એન્ટિક વસ્તુ નવી બીજી પણ બતાવી દઉં. તો આપણે દાડે રમતા હતા, ફૂટબોલ રમતા હતા, પણ આ એકદમ નવી વસ્તુ છે. ઓને ગમે એટલું મારીએ પણ હવામાં જ તરસ, જેમ કે નીચે આલ્યું હોય ફેન, તો આ ટચ નહીં કરતી જમીન ઉપર, એમ ફેન જ છે, ટચિંગ નહીં કરતું, હવામાં જ ફરે છે ને, અધેરે જ રહે કમ્પ્લીટ, જમીનથી અધેરે હેડે ને આમ દબાઈએ તો બંધ થઈ જાય ભાઈ, કમ્પ્લીટ ચાલુ થઈ જાય. તો ભાઈ એન્ટિક એન્ટિક વસ્તુ આવી ગઈ છે, તો કાલે પધારી જાઓ આપણે એસબી ટોયઝમાં. તો બીજી કોઈ નવી આઈટમ હોય તો આપણે જરૂરથી બીજી બતાવી દઈએ પણ. તો બાસ્કેટબોલ પણ છે આપણા પાસે, તો જોઈ લો કમ્પ્લીટ તૈયારી અંગાત આવે લગાવીને ખાલી બાસ્કેટબોલ રમવાનું જ રહે તમારે.
કરણ ફાયર એમ કે
નેની ને મોટી સાઇઝમાં પણ તમને મળી રહે બાસ્કેટબોલ.
આપણા ફાયર ને કરણ ફાયર એમ કે તમારો ફાયર તો દાગીના મળશે.
દાગીના તમારા ભાઈ મળશે ને નેચે ભાઈ આપણે એસબી ટોયઝ છે તો ભાઈ નેચે મળી રહે, હું હાજર જ છીએ હોય, કેમ કે આપણે બીજું કોઈ કામકાજ હોતું નહીં, તો આપણે હવે બેહવા આવશું.
હું તો નહીં પહેરવા.
ને કારણ પહેલથી કંટાળી કોઈ નહીં બેહવા દે, જેમ કે આખો દાડો આવું કરજો નહીં બેહવા દે.
જોરદાર ઢીંગલી છે ને, આપણે એ ઢીંગલીના પગ દબાવીએ ને તો જે આ ચોટલીઓ આલી છે ને, એ ચોટલીઓ હમણાં કઈ રીતની પોઝિશનમાં આવી તમે જોઈ લો. હા, તો છે કે નહીં? તો જો આ આઈટમ છે, આ પણ આપણે એસબી ટોઈઝમાં જ છે. તો એક એક વસ્તુ આપણે બતાવી જાઉં, જેમ કે આજ તો વસ્તુ વધારે નહીં બતાવી ગઈ આપણે.
મારા એકણ મારા એકણ હો,
હા, આ આપણે કરણસીના આવીએ ભાઈ હવે, જેમ કે મારી આવ તો વન ગ્રામના તમને દાગીના જ મળશે, પણ આ તો એક એક વસ્તુ અમુક એન્ટિક વસ્તુ છે, આપણે હાલથી જ બતાવી દીધી આપણા વિડીયોમાં.
મારા ઈ આવો તો મસ્ત મસ્ત રમકડા મળશે, ટોય મળશે. દિલાની એ જો તો દાગીના મળશે, સરવણના એ જો તો કાપડ મળશે, બાદેની જો તો મંચુરિયન મળશે,
તમારે કોઈ મંચુરિયન ખાવું તો ભાઈ તો એ તો ઓળખી જ છે, કહી દીધેલું બહુ પહેલાં.
આપણે અને વિપા વિપાની એ જો તો ગીત વાપરવા મળશે.
ગીતો ભળવા મળશે ને. તમે કોઈ હેડતા આવતા હોય માણસ તો તમારે એક્ટિવા ઈ બાઇક, તમને એસબી ઈ બાઇક પણ મળી રહેશે પાછળ.
માહિતી એ જો તો તમને બાઈક મળશે.
માહીની એ જો તો તમને એક્ટિવા મળી રહે, હા મળી રહે.
તો જ હોય કોક ની કોક મળશે ભાઈ. તમ તમારી ઈચ્છા, તમારે કઈ બાજુ જવાનું.
હા, અને ચા પીવી તો હરીબા ચા પાર્લરે આવી જજો. વાત આપણે કે એક એકણ એક જગ્યા પર આપણે બીક લાગે છે, જેમ કે વસ્તુ બધું ગોઠવાઈ ગયું હોય ને, પણ ઈલ્લું હાજર નહીં. જેમ કે ઈલ્લું આવશે એટલે મારે ખર્ચો લગભગ તો ખાસો બધો આવી જાય. જેમ કે કરણે એક બંદૂક પાસ કરીને મેલી છે ને બહુ હાઈ લેવલની છે, એકે ફોર્ટી સેવન. કરણે બતાવી કે ઈલ્લુ માટે જ રાખીએ.
બાવીસો રૂપિયાની.
તો ઈલ્લુ લગભગ જેટલા દોરનો પાર્લર આવશે એટલે કોક ને કોક તો ઘેર લઈને આવશે જ.
ના.
એટલે પહેલથી બીક છે કે રમકડાની દુકાન આપણે હોય જ આવી ગઈ અને આપણી જ બની ગઈ ખુદની, એટલે ખર્ચો થોડો ઘણો વધી જાય. જેમ કે ઈલ્લુની બહુ વાર રાખવી પડશે આપણે હવે. હા વાઘુબા, શાંતિ, મજા, જલસા કરો તાર. ઊંઘ આવી? જો ઊંઘું તમે તાર ઊંઘું જ જો તમે તાર ગેસ શાંતિ અમે બેઠા હોય. તો આપણે કમ્પ્લેટ સેટઅપ થઈ ગયો હોય ને નાઇટના વાગ્યા છે બે, તો બે વાગે બધું કોમ પતી ગયું આપણે. ને બહારનું લોકેશન તમે જોઈ શકો છો કે કેવું મસ્ત બનાવ્યું, એક નંબર એસબી ટોયસ. તો આપણે કાલે ઓપનિંગ છે, તો કાલે આ જ લોકેશનમાં દિવસે હશે, એટલે અમે નાઇટમાં આ જ લોકેશન બનાવી દીધું છે.
એ દિલા, એટલે મારે થોડું બોલવું હોય હવે.
હમ તો નાના છોકરા માટે ને આપણે ટીંગલીઓ. આપણે બે ત્રણ દિવસનો વિડીયો પૂરો થઈ ગયો અને હવે આપણે જઈએ ઘરે, જેમ કે નાઇટના વાગ્યા છે બે ને કરણને પણ વિડીયો પૂરો થઈ ગયો.
હવે દિલોભાઈ દિલોભાઈ હવે છે ને, દિલોભાઈ છે ને હવે ધરાઈને ખાઈ રહ્યા છે, એટલે હવે ભૂસ્યા નહીં, એટલે દાહી ન હોય.
તો આપણે એક ધમલેન માટે સારો ફોટો પાડી દઈએ ને પછી ધમલેન. તો આજે આપણે એન્ડ કરાવવાનો છે કરણભાઈ વિડીયોનો, જેમ કે આપણે કોઈ દિવસ વિડીયોને એન્ડ કરતા નહીં.
તો જય માતાજી મિત્રો, વિડીયો ઘણું બધું લોબુ થઈ ગયું છે, તો બસ આ વિડીયોના હવે આટલે જ આપણે સ્ટોપ કરીએ ને પાછી આડો વધારે આવી જાય તો કમાણી વાઈન વધારે થઈ જાય. તો બસ ગુડ નાઇટ, ઊંઘી જજો, જય માતાજી.
જય માતાજી.